નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે જનરલ નોલેજના કેટલાક મહત્ત્વના પ્રશ્નો જાણીશું, જે સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, તો વિડીયોના અંત સુધી બને રહેજો. પ્રશ્ન નંબર એક, ભારત દેશનો સૌથી મોટો પુરસ્કાર કયો છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, ભારત રત્ન, જેની શરૂઆત ઓગણીસો ચોપનથી કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે, ભારત રત્ન મેળવનાર પ્રથમ મહાનુભાવ કોણ હતા? તેનો સાચો જવાબ બનશે option D, doctor S Radhakrishnan, જેમને સૌપ્રથમ ભારત રત્ન મળ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કયા કલાકારને સૌ પ્રથમ દાદા ફાળકે એવોર્ડ મળ્યો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, દેવિકા રાણી, જેમને સૌપ્રથમ દાદા ફાળકે એવોર્ડ મળ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પન્નાલાલ પટેલની કઈ કૃતિને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો? માનવીની ભવાઈ. સાચો જવાબ બનશે ઓપ્શન ડી, માનવીની ભવાઈ. ઓગણીસો ને પંચ્યાસીમાં પન્નાલાલ પટેલને આ કૃતિ માટે તેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો ઓગણીસો પંચ્યાસીમાં. પ્રશ્ન નંબર પાંચ, પાકિસ્તાન સરકારનો નિશાને પાક એવોર્ડ કયા ગુજરાતીને આપવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, મોરારજી દેસાઈ, જેમને પાકિસ્તાન સરકારે નિશાને પાક એવોર્ડ આપ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વિજ્ઞાન ક્ષેત્રે કયો એવોર્ડ આપવામાં આવે છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, આર્યભટ્ટ એવોર્ડ, જે વિજ્ઞાન ક્ષેત્રે એવોર્ડ આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બે હજાર પંદરના વર્ષનો ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ નીચેનામાંથી કોને મળેલ છે? બે હજાર પંદરના જ્ઞાનપીઠ એવોર્ડ રઘુવીર ચૌધરીને મળ્યો હતો, તેમની અમૃતા નવલકથા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોરના કયા પુસ્તકને નોબેલ પ્રાઇઝ મળ્યું હતું? જેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, ગીતાંજલિ. આ પુસ્તક માટે નોબેલ પ્રાઇઝ મળ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા ક્ષેત્ર માટે જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવે છે? જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, સાહિત્ય ક્ષેત્રે જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારત રત્ન મેળવનાર પ્રથમ ખેલાડી કોણ છે?
તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ સચિન તેંડુલકર, જે પ્રથમ ખેલાડી છે ભારત રત્ન મેળવનાર અને સૌથી નાની ઉંમરનું પણ ભારત રત્ન મેળવનાર વ્યક્તિ છે. તો આ હતા કેટલાક મહત્વના પ્રશ્નો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, જય હિન્દ.